સો ઢીકે વાવાઝોડું આપણે આજે હતું, વરસાદ ફૂલે ફૂલ આવી ગયેલો છે અને આજ ભેંસું થોડીક વહેલા છોડી દીધી આપણે. જો પહેલી, બીજી, ત્રીજી, ચોથી, પાંચમી, છઠ્ઠી, સાતમી, આઠમી, નવમી ને એક બાહુબલી હેલો આવે છે રસ્તે. તમને રસ્તો દેખાડી દઉં છું આનો. જો હેલો આવે છે અહીંયા, જો થઈ ગયો. એનો પગ થોડોક ઊભો થઈ તો થોડોક શાક અહીંયા, એટલે અડમાલી પડેલો છે. એટલે હાલ ભાઈ બાહુબલી હાલો. એટલે આમ ઘડીક જ ધીમો ધીમો હાલે, પાછું તો આગળ કંઈક ભેં ભેં આવી તો જોરદાર ધોળા ધોળ પીપળા કાઢી હાલે પાછો. પેલું પેલું હાલો હાલો, પેલું પેલું મંગલ વર્તાવ હાલો. તો જો અમારી ભેંસું બધી સરસ છે, પવન સખી ફૂલ ફરવા માંડી છે. અમારી ભેંસું નવ દસ ભેંસું સેવા કરે છે જો.